માતાજી, જય દ્વારકાધીશ. તો અત્યારે આપણે આવી ગયા છીએ સાઈડ ઉપર, ટોયલેટ અને બાથરૂમ. તો એમાં આપણે કરવાનું છે પ્લમ્બિંગ કામ, ઇલેક્ટ્રિક કામ. તો આજે આપણે એની સાઈડ ચાલુ કરવાની છે. તો પહેલાં લખીશું સામાન અને પછી કરીશું કામ ચાલુ. તો હવે મળીએ સીધા સાઈડ ચાલુ. આ ટોયલેટ, એક આ સાઈડ ટબ આવી જા, આ મોઢા એક આ સાઈડ ટબ આવી જા.
ઓમ આવશે, ઓમ ઓમ આવશે.
કયા મોઢા કરવો?
આ મોઢા આવે.
હા.
બે બે ઓમ જ આવશે.
હા, બે બે આ મોઢા જ આવશે, કેમ કે ગાળો ઓમ મોટો હોય, ઓમ ગાળો મોટો નહીં.
હા, એ ઓમ રખાય તો ઓમ જ આવે.
એ ઓમ જ રહે છે.
બરોબર. અને કોઈ એક પોઈન્ટ આવી જા, જે ઓય જે ટબ આવે એનો પોઈન્ટ આ સાઈડ આવી જા અને કોઈ ટબ આવે ને એના પોઈન્ટ આ બાજુ.
હા, બરોબર.
પિચકારી છે એટલે તમારે
ઓ ભાઈ મેકશો અને આડો હોય મેકશો. અચ્છા.
આપણે આ હાથે હાથ મણી લઈએ. સાદા ટબનું તારે હાથે.
જે વળી લેતા હોય એ હાથે જ લઈએ. જમણા ડાબા હાથે.
આર્યા છે જ ને. જો જો ઓમ ખુલતો હશે. આ દિવાલમાં હમું રે. આ દિવાલ હજી બધી બધા પોઈન્ટ આવી જાય, ચકલીઓ ને બધું. એટલે આ બધું પાછળ પાછળ હું ફોન દઉં.
ઓય પેલું ફેસવોશનું હોય માં છે.
વોશ બેસિંગનું ઓ એકણ મારી દઈએ.
હા, સંડાસ આવે. બરોબર.
આટલો વોશ બેસિંગ આવી જાય એટલે ટોયલેટમાં સીધા આવે એટલે હાથ ધોરાઈ જાય.
બરોબર.
અને હોય ઉપર એક ગોળો હશે, આટલે એક મેન બોર્ડ હશે, તો ઓયથી જે મોટર બોટર ચાલુ ચાલુ કરવી બંધ, એ બધું ઓયથી થાય.
બે ઓને લાઈન ઓમ વાળ દેવાની.
એટલે બેનું ભેગું બોય બોય ડાલ દે.
તે કોઈ આલી દેવાનું.
હા, એ
ના
તો પછી લાઈનો હું અહીંથી ચલાવું.
વહીથી ચડાય કોણ આ તકલીફ હોય હા, એ સાઈડ.
કેમ ખબર? જો આ સાઈડથી લાઈનો ચડાવું ને એટલે સીધે સીધું તમારે લાઈન ના પેલી સાઈડ ચડાવો, પાછું ફેવરી લાવવું પડે.
ના, ના, આ સાઈડ એટલે
ડાયરેક્ટ મોટરમાં જ લાઈન.
મિત્રો, આપણે લાઈન દોરી આલી ને વિપુલભાઈ કોમો પમુચી ને આપણે હેડ્યા નોદોત્રા. નોદોત્રા જવાનું છે કંટ્રોલમાં અને આપણે ઘેર આવી છોકરાને હવે લઈ જઈએ છીએ ઘેર.
My husband.
Thank you. અને આજે આપણો 28 તારીખે બર્થડે છે, 28/1/2026. અને આપણે હવે જઈએ છીએ સીધા નોદોત્રા. તો મેહુલ આવી ગયો છે, હવે સુમન આવે એટલે આપણે નીકળીએ સીધા. સુમન અને મેહુલના બેને સ્કૂલમાં મૂકી અને જાવા સીધા નોદોત્રા. ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છે ગામમાં અને આપણે જવાનું છે નોદોત્રા કંટ્રોલમાં. જય માતાજી લખુ કાચી.
જય માતાજી.
લખુ કાચી ઘણા ટાઈમ આપણા વિડીયોમાં આવ્યો છે.
હા.
ચો જવાનું હો?
હા, કંટ્રોલમાં.
કંટ્રોલમાં જવાનું. ચો જવાનું બા?
હા,
પૈસા.
પૈસા જ બેટા નહીં, નહીં પણ પૈસા તો નહીં મારા જોડે, શું કરશો કહો? પણ નહીં ના બહુ કરશો. લે કુંવરમાં જોડે ઉછેના, કુંવરમાં જોડે ઉછેના લઈને આલુ હે સ તમારા જોડે.
કારણ ના હોય ને આ કુંવરમાં કેમ
હા,
કુંવરમાં કાન વાળા કંટ્રોલમાં ના આવે ને કંટ્રોલમાં
કુંવરમાં જોડે ઉછેના લઈને હવે સુમન ના લે.
પૈસા હોય.
તો ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છે સ્કૂલમાં મેડમને લેવા માટે. મેડમ રસોડું બનાવીને તૈયાર થઈ ગયો છે સ્કૂલ. તો ફાઇનલી મિત્રો આપણે સવારે જે પ્લમ્બિંગનું કામ ચાલુ કર્યું હતું એ કામ પતી ગયું છે. જરી પણ પાડી દીધી, પાઇપ પણ લગાવી દીધી અને ટોયલેટનું કામ તો સંપૂર્ણ પૂરું થઈ ગયું છે. ટોયલેટમાં આપણે આપી દીધો ફ્લશ, આ બાજુ પર એક ફ્લશ આપી દીધો, આ બાજુ બે પોઈન્ટ આપી દીધા, આ બાજુ પણ બે પોઈન્ટ આપી દીધા. તો ટોયલેટમાં હવે આપણે લાઇટ ફિટિંગનું ખાલી બાકી છે, બીજું બધું પતી ગયું. વિપુલભાઈ કેટલા આવ્યું કામકાજ?
આ યાર ઉપર મેળવાનું તો આ નેચે ભરાવ.
હા, કેટલા આવી વિપુલ? એરો રે ને ઉપર જવો જોઈએ આમ.
હા, એટલે ઓમ ને.
તો ફાઇનલી મિત્રો આપણે 7:30 પ્લમ્બિંગનું કામ પતાવી અને સીધા આવી ગયા હતા આપણા ભાઈબંધના ઘેર, જેને આપણે પેલા મોટા મોટા પથરા ઉપડાયા હતા એના ઘેર જ આવી ગયા. અને એ કરવાનું છે લાઇટ ફિટિંગ. તો તમે પહેલાં એનો ડેમો જોઈ શકો છો. અને ફાઇનલી મિત્રો આપણે પાછળ જે બનાવેલો છે એનું ફિટિંગ પતી ગયું. આપણે 9:30 વાગે જેવા આવી ગયા હતા. ફાઇનલી મિત્રો આપણે અંદરના રૂમનું ફિટિંગ પતાવી દીધું છે અને હવે કરવાનું છે આગળના રૂમનું. અને આજે આપણને એક નવા મેમ્બર મળી ગયા છે, વનરાજભાઈ. જય માતાજી વનરાજભાઈ.
જય માતાજી.
તો અમારા બ્લોગ જોજો, જુઓ, શેર કરો, સબસ્ક્રાઈબ કરો ચેનલને અને વ્લોગ ગમે તો લાઈક કરો. તો હવે મળશે મિત્રો ફાઇનલ રિઝલ્ટ મળશે ત્યારે. અને પરવીનભાઈ આપણા માટે બનાવી રહ્યા છે ફર્સ્ટ ક્લાસ ચા. શું ખોળો અરે
ભાઈ લાઈટ, ગોળો લીધી બગડી. લાઈટ જ છે જ નહીં તમારા જોડે.
તમારા જોડે લાઇટો તો સાંભળતી નહીં. એટલે તારે આખી બહેણી ખાલી, એટલે લાઇટો તો એક કે નહીં લે. તે કેમ ખાલી રાખવા બહેણી યારી? અને લાઇટો બાઇટો ભરતા હોય તો
લાઈટો તો આવી.
આપણો આ દીધો ગોળો. વિપુલભાઈ, આપણે પાછળ ઘોડો લગાવી દો. તો મળીએ ચા પી નેક્સ્ટ પાર્ટ.
પણ આ ગોળ ના ચાલે ને.
વાગવા વાગી ગયા છે 3:30 અને આપણા 9 વાગે ફિટિંગનું કામ ચાલુ કર્યું હતું. વિપુલભાઈ, કેટલા વાગ્યા? હા.
આ ડીમ લાઈટ કેમ આવે?
ડીમ જ આવે લે.
જોઈ લો.
3:23 થઈ ગઈ છે અને આપણે ટોટલી કામ પૂરું કરી દીધું છે. લાઇટ ચાલુ પણ કરી દીધું છે. ઓય, આપણે એક માતાજી જોડે સિરીઝો લગાવવા માટે બોર્ડ આલી દીધું અને
જાય છે. એ ઓય ઓય, ઈથી ના થાય છે. ના, ના થાય. ઓય, આવી છે. પાંચ.
પાડ.
નહીં. કેમ થયું એટલે? એ
મિત્રો, આપણા કામ બધું પૂરું કરી દીધું ઇલેક્ટ્રિકનું અને લાઇટ પણ ચાલુ કરી દીધું. વાગવા વાગી ગયા 3:30. આપણા લગભગ 9:30 વાગે જેવા આવી ગયા અને 3:30એ પતાવી દીધું છે આખા ઘરનું વાયરિંગ. અને આ છે પપ્પુ. પપ્પુ, કેટલા વાગે ચાલુ કર્યું તું લે?
ચાલુ કરવાનું તો કેટલા વાગે કર્યું હતું આપણે? 8 વાગે.
8-9 વાગે ચાલુ કર્યું હતું અને કેટલા વાગ્યા અત્યારે હાલ?
3:27.
એટલે 3:30 તે પતી ગયું. તો હવે મળીશું નવા બ્લોગ વિડીયોમાં અને નવા લોકેશનમાં. તો આટલા આપણે આપી દઈએ છીએ બ્લોગનો એન્ડ. જય માતાજી, જય દ્વારકાધીશ.